હેલો દોસ્તો, લાલો કૃષ્ણ સદા સહાયતે ફિલ્મ બોક્સ ઓફિસ પર અત્યારે સક્સેસફુલી ચાલી રહી છે. તો આજના વિડીયોમાં લાલો કૃષ્ણ સદા સહાયતેના Box office collection વિશે વાત કરવાનો છું, તો વિડીયો પૂરો જોજો. સાથે સાથે ચેનલ પર પહેલી વાર આવ્યા તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ ફિલ્મ ગુજરાતી ઇન્ડસ્ટ્રીનો એક રેકોર્ડ બનાવી દીધો છે. જી હા દોસ્તો, આ ફિલ્મે record breaking box office collection કરી લીધું છે. આ ફિલ્મને અંકિત સાખિયાએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મના લીડ રોલમાં શ્રુહાદ ગોસ્વામી, કરણ જોશી, કિન્નલ નાયક વગેરે જોવા મળે છે. હવે ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વિશે વાત કરીએ તો આ ફિલ્મે પોતાના સૌ પ્રથમ દિવસે બે લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું, તો બીજા દિવસે ચાર લાખનું. આ ફિલ્મે સાતમા દિવસે પાંચ લાખનું બોક્સ ઓફિસ કર્યું હતું, તો પંદરમા દિવસે એક લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. ફિલ્મે વીસમા દિવસે પંદર લાખનું, ત્રેવીસમા દિવસે એક લાખનું, ચોવીસમા દિવસે એક લાખ અને પંચ્યાસી લાખનું કલેક્શન કર્યું હતું. પચીસમા દિવસે એક કરોડ અને પંચોતેર લાખનું કલેક્શન કર્યું હતું, તો અઠ્યાવીસમા દિવસે બે કરોડનું કલેક્શન કર્યું હતું. ઓગણત્રીસમા દિવસે બે કરોડ અને પચીસ લાખનું, તો ત્રીસમા દિવસે ચાર કરોડ અને પાંસઠ લાખનું કલેક્શન કર્યું હતું, તો એકત્રીસમા દિવસે સાત કરોડ દસ લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. એટલે બત્રીસમા દિવસે બે કરોડ અને વીસ લાખનું કલેક્શન કર્યું હતું, તો તેત્રીસમા દિવસે ત્રણ કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. આ ફિલ્મે ચોત્રીસમા દિવસે ત્રણ કરોડ અને પચાસ લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું. જી હા દોસ્તો, તો આ ફિલ્મનું ચોત્રીસ દિવસનું ટોટલ નેટ કલેક્શન થઈ જાય છે છત્રીસ કરોડ રૂપિયા અને વર્લ્ડ વાઇડ કલેક્શન થઈ જાય છે બેતાળીસ કરોડ અને પંચોતેર લાખ રૂપિયા. જી હા દોસ્તો, બેતાળીસ કરોડ અને પંચોતેર લાખ રૂપિયા થઈ ગયું છે. આ ફિલ્મ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની બીજી ફિલ્મ બની ગઈ છે બોક્સ ઓફિસ કલેક્શનના મામલામાં. નંબર વન પર ગુજરાતી ફિલ્મ છે ચાલ જીવી લઈએ અને આ ટૂંક જ સમયમાં આ ફિલ્મ નંબર વન પર આવી જવાની છે દોસ્તો. જી હા દોસ્તો, ટૂંક જ સમયમાં આ ફિલ્મ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની નંબર વન ફિલ્મ પણ બની જવાની છે. દોસ્તો, તમે લાલો કૃષ્ણ સદા સહાયતે ફિલ્મ જોઈ તો આ ફિલ્મ તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આ ફિલ્મને તમે પાંચમાંથી કેટલી રેટિંગ આપવા માગો છો એ પણ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.